દેખી શકો છો કેટલું ધુમ્મસ છે, મસ્ત વાતાવરણ છે,
કેટલા કેટલા ભાગ આવ્યા ખબર છે? પેલા
ચારે તરફ
પછી કઈ
ધુમ્મસ છે. અને મંદિર આ સાઈડ છે.
આડત્રીસો આડત્રીસો રૂપિયા ભાગ આવ્યા.
ખમ્મા મારી પાવાવાળી માં, હે માં, હે માં.
તો હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો આજે જઈએ છીએ અમે pawagadh mataji na darsan કરવા માટે. તો મારા ભાઈ અને પપ્પા જઈ રહ્યા છે અને કનુ કાકા આવવાના છે. અમારા કાકા છે, સંખેડા રહે છે, તો અહીં રસ્તામાં આવશે વચ્ચે. તો અમે ચાર જણ જવાના છે આજે. તો હજુ કનુ કાકા આવ્યા નથી, તો થોડી વાર એમની રાહ જોઈશું. વડેલી પાટિયા એ રસ્તો છે, મેઇન રોડ. તો કનુ કાકા આવી ગયા છે. અરે એમની ગાડી એમની ગાડી અંદર મૂકશે. કંચન દાદાની જે વાડી છે, ફાર્મ ફાર્મ હાઉસ, ત્યાં ગાડી મૂકશે અને જોડે અમારી સાથે આવશે. કનુ કાકા કેમ છો? જય માતાજી.
હા, જય માતાજી.
તો ચાલો, કનુ કાકા આવી ગયા છે, તો હવે જઈશું હવે. તો ચાલો હવે પાછા નીકળીશું પાવાગઢ જવા માટે.
એવું છે એટલે ભાઈ કે એવું ચાલે બધા મજૂરોનો પૈસા આપવાના.
Yoga gazebo के साथ मिलेगा panoramic and magnificent view. Four B H.
તો ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. હવે જઈ તો એ કેવું છે, આજે પબ્લિક તો લાગતી નથી, આજે ઓછી છે. અને આજે ગુરુવાર પણ છે, શનિવાર મોસ્ટ ઓફ શનિ અને રવિવારે વધારે પબ્લિક રહે છે, તો આજે પબ્લિક થોડી ઓછી છે એવું લાગે છે. ઉડાન ખટોલા જો આ ગેટ છે, આગળ જઈશું. આવી ગયા છે કાનુ કાકા, કેવું છે વાતાવરણ અહીંનું?
बिल्कुल बिल्कुल पास में जैसा वातावरण है।
હા, તો હવે ટિકિટ અહીંથી લેશું, ટિકિટ બહાર છે, તો આવી ગયા છે ટિકિટ લેવા.
એકસો પચાસ. તો ટિકિટ લઈ લીધી છે. તો પર પર્સન એક જણની ટિકિટ દોઢસો રૂપિયા છે. જોઈ શકો છો આજે કોઈ પબ્લિક દેખાતી નથી, થોડી ઓછી પબ્લિક છે. વાગે છે હમણાં સાત આઠ, સોરી મિત્રો, આજે આઠ વાગે તો ઉપર અમે ચડી ગયા છે. અને આજે જોઈ શકો છો આજે કોઈ પબ્લિક છે નહીં હમણાં. તો આવો તો તમે વહેલા આવી શકો છો, જેથી કરીને પબ્લિક અહીંયા ઓછી હોય તો તરત તમને ટિકિટ મળી જાય અને ઉડાન ખટોલાથી તમે ઉપર માતાજીના દર્શન કરી શકો વહેલા વહેલા. તો આવી ગયા છે રોપવે પર અને બાજુમાં સર્વિસ ચાલી રહી છે રોપવેની. ઉડાન ખટોલા આવી ગયો છે, તો હવે બેસી જશું અમે ઉડાન ખટોલામાં.
ચાલુ મોડા થાય એલા. બે વખત કે ત્રણ વખત આરતી થઈ, બે જ વખત થતી હશે ને.
બે જ વખત સાંજ સવાર.
હમ હવે જોઈ શકો છો વાદળમાં આવી ગયા છે, ફૂલ્લી વાદળ. હવે દેખાતું હશે થોડું થોડું રોપવેમાં.
આવું જ ભીમાશંકર આ છે ને,
હમ
હમ હમ
વરસાદ પડે ને એક બાજુ આવું ધુમ્મસ.
એવું ડુંગર ઉપર મોટા ભાગના સ્થળો ડુંગર ઉપર જ એવું નહીં લાગતું વાતાવરણ ભગવાન.
હા
એકલા
કોને કેટલા થયા?
તો આવી ગયા છે રોપવેથી અમે ઉપર. ફૂલ વાદળવાળું વાતાવરણ છે. કેવું કાકા?
હા, આવી ગયા છે માતાજીના ધામમાં.
એક હો, હવે થોડા ટાઈમ પછી ચાલતા ચાલતા જશું ને પછી દર્શન કરીશું.
તો પછી છે તો બધો નિશાના તો બબે વારી છે.
હજુ થોડું ચાલવાનું છે આગળ. માતાજીના પ્રસાદ માટે અહીંથી પેંડા લઈશું, પછી પેંડા લઈને જશું આગળ. તો હવે ધીમે ધીમે જઈએ છીએ આગળ, હું અને મારા કાકા કનુ કાકા. તો વાતાવરણ બહુ ઠંડુ છે, લાગે છે કાશ્મીરમાં આવી ગયા છે. બહુ ઠંડુ મસ્ત વાતાવરણ છે, ધુમ્મસ ધુમ્મસ છે ફૂલ. અહીંથી નજીક દેખાતું નહીં, થોડું આગળ આગળ જઈએ તેમ દેખાય છે. દેખી શકો છો પાછળ ને આ બાજુ બી બધાની હોટલો બધી ખુલી ગઈ છે સવાર સવારમાં અને બધા ભક્તો બી આવી ગયા છે દર્શન કરવા માટે. તો હવે દુધિયા તળાવની નજીક પહોંચી ગયા છે. અહીં તો ઉપર આવીને ખુલ્લું વાતાવરણ છે, પણ તળાવ તમને દેખાઈ નહીં શકે કેમ કે એટલું બધું ધુમ્મસ છે જોરદાર.
તલાવ જ એ નહીં દેખાતું એમ.
આ રહ્યું, કદાચ દેખાય તો કેમેરામાં.
બહુ ઠંડી છે, જોરદાર વાતાવરણ છે. હવે આવી ગયા છે.
અને એવું નહીં, અમે ભીમાશંકર હતા આવું જ એક બાજુ વરસાદ
જોઈ શકો છો કેટલું ધુમ્મસ છે, કોઈ દેખાતું નથી.
નહીં, સોળ જણા ગયા હતા.
પાંચ દસ ફૂટમાં આગળ જતા ધીમે ધીમે જઈએ તો ખ્યાલ આવે છે કોણ છે. દેખી શકો છો કેટલું ધુમ્મસ છે, મસ્ત વાતાવરણ છે,
ગ્રુપમાં કેટલા કેટલા ભાગ આવ્યા ખબર છે? પેલા
ચારે તરફ
પછી કંઈક
ધુમ્મસ છે. અને મંદિર આ સાઈડ છે, જે હમણાં દેખાઈ નહીં શકે.
આડત્રીસો આડત્રીસો રૂપિયા ભાગ આવ્યા. હા,
જેમ તેમ આગળ જઈએ તેમ તેમ દેખાય છે.
આવતા આવ્યા તે એટલે બે નહીં તો.
ઇન્સ્ટાગ્રામમાં જે કલ્પુભાઈ છે, કલ્પેશ પટેલ, જે સુરતના છે, તે અમારા જે બ્લોગમાં જે આવ્યા હતા, લાસ્ટ બ્લોગમાં જે અમે આવ્યા હતા પાવાગઢ, એ બ્લોગમાં આ જગ્યાએ મુલાકાત મળ્યા હતા અમને. કલ્પેશ પટેલ જે કોમેડી વીડિયો ઉતારે છે ઇન્સ્ટામાં અને એમની ચેનલ બી છે યુટ્યુબ પર, તો આ જગ્યા પર મળ્યા હતા અમને.
હા હા, ગામમાં મોકલી દે ને, નહીં તો પછી ભીલા ફર્યા વાળું દોરી વાળા રસ્તે જતું હોય તો એ બાજુ મોકલી આવે.
તો અમારા મિત્રો આજે માતાજીના જે મંદિર છે, મેઇન મંદિર, ત્યાં ધજા બી ચડાવવાની છે. અને ધજા ગયા મહિને એટલે કે લાસ્ટ મંથમાં ચડાવવાની હતી, પણ વરસાદ એટલો હતો એ કારણસર આવી નહોતા શક્યા.
હા, એટલે પેલો દક્ષા આવે છે બરાબર કોને? હા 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 હા,
તો આજે અવસર મળ્યો છે તે માતાજીના દર્શન કરીશું અને ધજા ચડાવશું માતાજીના મંદિરે. જઈએ છીએ ચાલતા ચાલતા. અને હા, આ વાતાવરણ એટલું છે કે વાળ બી ભીના થઈ ગયા છે.
શું ને ચાલવાનું
તો માતાજીના શ્રીફળ વધારવા માટે અહીંથી શ્રીફળ લઈશું, જે અહીં બધી દુકાનો છે શ્રીફળ માટે. તો તમે આવી આવો તો અહીંથી શ્રીફળ લઈ શકો છો માતાજીને વધારવા માટે. તો હવે શ્રીફળ લઈને આગળ જશું માતાજીના દર્શન કરવા માટે. જે મેઇન ગેટ છે ત્યાં પહોંચી ગયા છે, પછી થોડા દાદર છે, પછી જઈશું આગળ.
તો દુકાનના નીચે, ઘરના નીચે થેલામાં હશે. વાઈટ લેવાનો આમાં ચાલુ ખાલી લેવાની છે.
તો શ્રીફળ લઈ લીધું છે માતાજીના વધારવા માટે. તો હવે જઈશું આગળ
પ્રસાદ નહીં લેવાનો.
માતાજીના દર્શન કરવા માટે નજદીક. એટલે અહીં બૂટ ચંપલ કાઢવા માટે, એટલે કે બૂટ ચંપલ મૂકવા માટે સ્ટેન્ડ છે, ત્યાં મૂકીને પછી જઈશું આગળ. અને નજારો જોઈ શકો છો કેવો છે, ફૂલ ધુમ્મસ. તો હવે બૂટ ચંપલ સ્ટેન્ડ પર મૂકીને હવે જઈશું આગળ માતાજીના દર્શન કરવા માટે. હવે પહોંચી ગયા છે એકદમ નજીક. અહીં શંકર ભગવાનની મૂર્તિ છે, મસ્ત. તો આવી ગયા છે માતાજીના મંદિરે. જય માતાજી. બધા ભક્તો બી આવી ગયા છે. બધા ભક્તોને બેસવા માટે બી બાગડાની વ્યવસ્થા રાખેલી છે, સરસ સારી વ્યવસ્થા છે.
તો માતાજીના મંદિરમાં ધજા ચડાવવાનો ટાઈમ અગિયાર વાગે છે, તો હજુ થોડી વાર છે, હમણાં દસ વાગ્યા છે, સાડા દસ સોરી, તો હજુ કલાક છે. અને ભક્તો અહીંયા ગરબા રમે છે, જોઈ શકો છો. મનહર કાકા, જય માતાજી, કેમ છો? તો ધજા ચડાવવાનો ટાઈમ અગિયાર વાગે છે, ત્યાં સુધી અમે બેસીશું અહીંયા. જે હમણાં મળ્યા તે મનહર કાકા હતા, જે ધજા લખવાનો ટાઈમ લખે છે બધાનો. તો અમે આવ્યા છે, અમારા કનુ કાકા છે છે કે છે બે ત્રણ ફોટા પાડી આપો, તો અમે ફોટો પાડવા આવ્યા છે માતાજીના મંદિરના આગળ. તો આજે અમારા કનુ કાકા, તો અમે ફોટા પાડીશું બે ત્રણ. તો થોડો તાપ આવી ગયો છે,
વાતાવરણ ઠંડુ છે એટલે પાણી પાણી નજીક તો કોઈ જગ્યાએ ના મળે.
થોડી વાર બેસીશું. હવે અગિયાર વાગતા સુધી રાહ જોઈએ, અગિયાર વાગે એટલે પછી જઈશું ધજા ચડાવવા માટે. તો હવે અગિયાર વાગી ગયા છે, દસ મિનિટ બાકી છે અગિયારમાં. તો હવે જઈએ છીએ ઓફિસમાં, જોઈએ છે શું કહે છે, કેવું આવે, કેટલો ટાઈમ છે હવે?
આવશે આવશે જ નથી આવે.
મને ભાઈ જ આવશે જાતે
જવાના સ્પેશિયલ.
એવું છે. તો હમણાં મનહર કાકા આવશે પાંચ એક મિનિટમાં, પછી જઈશું મંદિરમાં. તો અગિયાર વાગી ગયા છે, હવે ધજા ચડાવવાનો ટાઈમ આવી ગયો છે. તો મનહર કાકા બી આવી ગયા છે. તો અરે ધજા એ હમણાં બદલાશે. તારે મનહર કાકા આ ઉપર મૂકી રાખો. જય માતાજી. અંદર નહીં જવા દેતા, અંદર દર્શન નહીં કરો. લઈ લો.
ચાંદલો કરો, પાંચ ચાંદલા કરો. વિઘ્નેશ્વરા વરદાય સુરપ્રિયાય લંબોધરા સકલા જગીજાય નઘાનનાય સત્ની યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણા નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્ય સર્વદા. માતાજીનું ધ્યાન કરવાનું. એક બીજા ખડગમ ચક્રગદીમી મહાસરસ્વતી મમ આત્મના સિદ્ધિ મોક્ષાર્થમ શ્રી પાવાગઢધામે મહાકાલી ધામે અર્પણમ. મહાકાલી પકડો.
ખેંચો.
મહાકાલી
માત કી જય.
આમ
તો જોયું તમે, અમને ધજા ચડાવી દીધી છે માતાજીની. તો ઢોલ નગારા સાથે ધજાને લઈને ધજાની પૂજા કરીને, જે અમારા પૂજારી છે મંદિરના, તેમને પૂજા કરીને પછી ઢોલ સાથે પ્રદક્ષિણા પ્રદક્ષિણા કરી, પછી ધજાની પૂજા કરીને પછી ધજા ચડાવી દીધી છે માતાજીની. જય માતાજી. જે દેખાઈ શકે છે અમને ઉપર. તો ફરી એકવાર દર્શન કરી લઈએ માતાજીનો. માતાજીના મંદિરમાં જઈએ છીએ અમે. તો બધી પબ્લિક બી આવી ગઈ છે. તો થોડો ટાઈમ ગરબા રમીશું આપણે. ધજા ચડી ગયા, ગરબા રમવાનું, ગરબા રમીશું.
તો મારા મિત્રો, અમે જઈશું હવે. ધજા ચડી ગઈ છે, માતાજીના દર્શન થઈ ગયા છે અને ગરબા બી રમી લીધા છે. તો હવે પાછા ઘરે જઈશું રિટર્ન. તો ચાલો, હવે મનોહર કાકા છે એમને મળી લઈએ, પછી વિદાય લઈએ. તો અહીંયા મનોહર કાકા છે. ચાલો મનોહર કાકા. તો અહીંયા પ્રસાદનું કાઉન્ટર છે, તો તઈ પ્રસાદ લેવા આવ્યા છે અને મારા કાકા કનુ કાકા. તો અહીં પ્રસાદનું કાઉન્ટર છે, પ્રસાદ લઈશું હવે, પછી નીકળશું રિટર્ન. તો મારા વાલા મિત્રો, આજે ખૂબ મજા આવી, માતાજીના દર્શન કર્યા, પછી ધજા ચડાવી, પછી ગરબા રમ્યા અને હવે પાછા રિટર્ન થઈએ છે. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ આપણે. તો નેક્સ્ટ વ્લોગમાં અમે જવાના છે અમે ગણપતિ બાપ્પા વડોદરા લેવા, ગણપતિ બાપ્પાની મૂર્તિ. તો આવતા વ્લોગમાં એ આવશે, તો તો દેખવાનું ચૂકશો નહીં. તો નેક્સ્ટ વ્લોગમાં મળીએ આપણે. બાય બાય, સી યુ, જય માતાજી, જય શ્રી રામ, જય ભોળાનાથ. તો ઊભા રહેજો, હજુ વ્લોગ હજી હજુ સમાપ્ત નથી થયો. તો હજુ શ્રીફળ વધારવાનું બાકી હતું માતાજીનું. તો એ શ્રીફળ ફોડવાનું, યાની કે શ્રીફળ વધારવાનું સ્ટેન્ડ છે, ત્યાં શ્રીફળ વધારીને પછી આપણો બ્લોગ સમાપ્ત કરીશું. તો ચાલો ગાઈઝ, મળે છે આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો ચાલો આવજો, બાય બાય, લવ you.